ભરૂચની અંકલેશ્વર જીઆઈડીસીમાં બોલિવૂડ ફિલ્મ અદ્રશ્યના શૂટિંગની ભવ્ય ઓપનિંગ સેરેમની યોજાઈ. ઉદ્યોગનગરી અંકલેશ્વર જીઆઈડીસી ખાતે મંત્રી ઈશ્વરસિંહ પટેલના સશક્ત નેતૃત્વ અને વિકાસ દ્રષ્ટિ હેઠળ બોલિવૂડ ફિલ્મ અદ્રશ્યના શૂટિંગની ઓપનિંગ સેરેમનીનું ભવ્ય આયોજન થયું. ફિલ્મ શૂટિંગનું અંકલેશ્વર જીઆઈડીસી ઉપરાંત ગણેશ પાર્ક ગાર્ડન, જેમાં city line school, Bharuch golden bridge તથા કબીરવડ જેવા મહત્વપૂર્ણ અનેક આકર્ષક સ્થળોએ કરવામાં આવનાર છે, જેના કારણે આ વિસ્તારની કુદરતી, ઔદ્યોગિક અને સાંસ્કૃતિક વિશેષતાઓ રાષ્ટ્રીય સ્તરે ઉજાગર થશે. ઓમ પ્રજાપતિ સાથે જીતુ રાણા, Divyang News, અંકલેશ્વર, ભરૂચ.